ચાંગા ગામમાં પ્રજાપતિ વાસમાં પાણીની વિકટ સમસ્યા. મળતી માહિતી અનુસાર પેટલાદ તાલુકાના ચાંગા ગામમાં છેલ્લા 10 દિવસથી પાણીની ગંભીર સમસ્યા ઉદ્ભવી છે. જે અંગે સ્થાનિક પ્રજાપતિ વાસના રહીશો દ્વારા જણાવ્યા અનુસાર ગામની મુખ્ય ટાંકીએથી પ્રજાપતિ વાસમાં આવતી પાણીની પાઇપલાઇન જે તે સમયે કોન્ટ્રાક્ટર દ્વારા માત્ર અડધો ફૂટ જેવો ખાડો કરીને રોડથી નજીક નવી લાઇન નાખવામાં આવી હતી. હાલમાં થોડા દિવસ પહેલાં તે લાઇન ઉપર ભારે વાહન જવાને કારણે પાઇપમાં લીકેજ થયું હતું અને પાઇપલાઇન બેસી જતા આગળ પાણીનો ફોર્સ ઓછો થઈ જવા પામ્યો હતો. તેમજ પ્રજાપતિ વાસ ટેકરા ઉપરના ભાગે હોવાથી પાણી પૂરતા પ્રમાણમાં પહોંચતું બંધ થઈ ગયેલું હતું, જેના કારણે પાણીની સમસ્યા સર્જાઈ છે. આ અંગે ગામના સરપંચ મંજુલાબેન સાથે વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે પાણીના પ્રશ્નને લઈ તાત્કાલિક લીકેજ બનાવવામાં આવ્યા છે અને સ્થાનિક રહીશોને પાણીનું નિરાકરણ ના આવે ત્યાં સુધી ટેન્કર દ્વારા સવાર સાંજ પાણી પૂરું પાડવામાં આવશે. તેમજ મહાદેવ પાસે આવેલા ટાંકીમાંથી નવી કનેક્શન લાઇન કરી પૂરતા પાણીની વ્યવસ્થા ચાલુ કરવાની કાર્યવાહી કરવામાં આવશે. Bureau chief Amit Parekh, Azad media live, Anand.
જી બેન, તમારું નામ શું અને પરિચય શું?
મારું નામ રંજનબેન જયેશભાઈ પ્રજાપતિ. હું ચાંગા ગામમાં રહું છું, પ્રજાપતિ નિવાસમાં.
તમારો પ્રશ્ન શું છે?
પાણીની સમસ્યા છે, પાણી આવતું નથી 20 દિવસથી. તેનો ઉકેલ લાવવા સરપંચશ્રીને અમારી નમ્ર વિનંતી.
આ અંગે તમે કોઈ આગળ રજૂઆત કરી કોઈને?
હા, પંચાયતમાં ગયા હતા અમે અને પંચાયતમાં બધી રજૂઆત કરી હતી, પણ કશો ઉકેલ આવ્યો નથી.
કેટલા દિવસ થયા?
4-5 દિવસ થયા.
જી બેન, તમારું નામ શું અને પરિચય શું?
મારું નામ ઉષાબેન મનોહરભાઈ પ્રજાપતિ. હું ચાંગા ગામમાં રહું છું. અમારે પાણીના પ્રશ્ન બહુ થઈ ગયા છે સાહેબ. અમે પાણીના 2-4 દિવસ ઉપર પંચાયતમાં ગયેલા હતા, પણ એનો નિકાલ આવી શક્યો નહીં. તો અમને પાણીનો કોઈ બી વાતે અમને એનો ઉકેલ કરી આપો.